સપોર્ટમાં તમે કયો ત્યારે આવી. હાલો,
કોણ બોલો છો?
હું વાલજીભાઈ બોલું છું. હા, મળીએ મેં.
આવો આ તાકાતથી આપણે આગળ વધવાનું છે હો. મહેનત કરતા રહેજો ને મને ટેકો દેતા રહેજો.
અરે ભાઈ, હું એને તમારાથી જાન હે ને મારું આખું ખૂન રેડી દઉં. મારી માએ જેટલું ધાવણ ધાયું ને મેં મારી માને એથી ડબલ તો રોજ આપમાં રોડ લોહી રેડી દઉં.
હા,
આપણે ફૂલ સપોર્ટ હે તમારા માટે. હાલો, મને ફૂલ પાવર હે તમારા ઉપર.
બસ બસ, એટલે તમે આટલો ટેકો દેતા રહો ને એટલે આ વસ્તુ રહીને એ અમે તમારા તાકાતે અમે આગળ વધતા રહેશું.
હમ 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 હમ.
તમે સમજી ગયા આખી વાત?
બસ ભાઈ, મેં આ વિડીયો જોયું ને બધું આ ભાઈ ભાજપનું લોહી જોયું ને મને ખબર પડી કે અમે તો હે ને અમને આને ગરીબ બનાવવા માટે આવ્યા હતા.
હમ. હા
અમે જિંદગીમાં કાંઈક ખુશીની કાંઈક જિંદગીમાં અમારા છોકરાને સારું બનાવવા આવ્યા હતા, પણ આ ભાજપે અમારા છોકરાને ભિખારી બનાવી દીધા.
હા. ના ના, 100%. અને વાલજીભાઈ, હું મોરબી માળિયા લડ્યો હતો ત્યારે કદાચ આપણે પરિચયમાં હોય કે ન હોય, પણ હવે આવનારા સમયની અંદર આપણે બધા એક એક ખભે ખભો મિલાવી.
હમ. અરે તમે ઓળખો ને તો તમને ખબર, હું નામચીન માણસ હોઉં.
હમ
હું મોરબીનો એમ તો નામચીન માણસ હોઉં.
હમ.
હું મારા 10 ગામડામાં તો મારું નામ બોલે. પણ આપણે એમ થઈ ગયું કે ના વાહ, આમ આદમીમાં ગોપાલભાઈ ને પંકજભાઈ લડે ને હું તમારું મારામાં જેટલું લોહી એને રેડી દેવા તૈયાર હોઉં.
બરાબર. હમ.
તમે કયો ને હું આગળ થઈ જાય તમ તારે તમારી માટે.
ના ના, સરસ સરસ. આ જ રીતના માણસો અમને ટેકો દેતા રહે ને એક પણ માણસનું કામ અમે ઊભું નહીં રહેવા દઈએ. તમ તારે એ ભરોસો કાયમ રાખજો તમે અમારી.
અરે ભાઈ, તમારી જિંદગી તમારી હિંમત રહીને અમે નહીં હારવા દઈએ, મારામાં 100% ગેરંટી. તમે જેટલું તમારા છે ને એથી ડબલ અમે તમારામાં જીત દઈ દેશી.
બસ.
પંકજભાઈ, તમે કોઈ હિંમત ન હારતા, તમારાથી વધારે તાકાત નહીં હોય ને એથી ડબલ તો તમારા હે ને આ બધા કાર્યકર્તા ઉપર છે, બધા ઉપર.
હમ. બસ બસ, આટલો સાથ સહકાર દેતા રહ્યો એટલે છે ને વાત પૂરી થઈ ગઈ.
હમ.
તમ તારે અમે તમારા ગમે તે કામમાં ભેગા ઊભા
કાંઈ વાંધો નહીં, અડધી રાતે એમ કહી દેવાનું કે ભાઈ અમારે 500 જણા જોઈએ, તેથી એ વાલજી ચાવડા હે ને 500 નહીં 575 આવશે માણા.
છે. બસ બસ, સરસ સરસ, રેડી. અને ગમે ત્યારે મોરબીનું કાંઈ પણ કામ હોય ને તો આપણું કાર્યાલય કેપિટલ માર્કેટ રવાપર ચોકડી રહીને ત્યાં છે.
મેં જોયું ગોંડલ માર્કેટમાં, મેં સાહેબ જોયું. હું હે ને બહુ હું 10 ગામમાં હે ને પ્રખ્યાત માણસ હું સાહેબ. પણ આપણે મજા આવી ગઈ કે ના, એક ભગવાને દીધો હોય ને તો ના, એક માઈ એક પેદા કર્યા હે બે દીકરા, એક પંકજ રાણસડિયા ને એક ગોપાલ ઇટાલિયા.
ઓકે. ના ના, ચોક્કસ. આ તમારી લાગણીમાં કોઈ દી તમને એમ નહીં થવા દે કે ક્યાંય તમને કમી રહે એવું, તમે સમજી ગયા?
ના એ હા સાહેબ, તમે બોલો ને એથી ડબલ અમારું હે ને અમે કુરબાન કરી દેશી.
સરસ સરસ, સારું ચાલો, વાંધો નહીં. અત્યારે મારે બીજા એક બે મિત્ર છે ને.
ઓકે સાહેબ, કાંઈ વાંધો નહીં, તમે તમારું કામ કરો. ગમે ત્યારે નંબર સેવ કરી લેજો.
જી આવો.
આ વાલજીભાઈ ચાવડા ગમે ત્યારે તમને મળવા આવશે 575 જણા લઈને.
ચોક્કસ ચોક્કસ, પાકું પાકું, સારું ચાલો.
સાહેબ thank you.
હાજી હાજી, ઓકે.